સૌપ્રથમ વાત કરીએ હવામાન વિભાગની આગાહીની. આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગે આગાહી કરી છે. પવન અને વીજળી સાથે હળવા વરસાદની આગાહી છે. પોરબંદર, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, કચ્છ, સાબરકાંઠા, ગાંધીનગર, ડાંગ, તાપી, નર્મદા, જુનાગઢ, અમરેલી, રાજકોટ, બોટાદ, ભાવનગર, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી આ તમામ વિસ્તારોની અંદર વરસાદ વરસી શકે છે. ત્રણ કલાક માટે, આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગની આગાહી છે. આ તમામ વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. પવન સાથે અને વીજળી સાથે હળવો વરસાદ આ તમામ વિસ્તારોની અંદર થઈ શકે છે. પોરબંદર, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, કચ્છ, સાબરકાંઠા, ગાંધીનગર, ડાંગ, તાપી, નર્મદા, જુનાગઢ, અમરેલી, રાજકોટ, બોટાદ, ભાવનગર, મહેસાણા, બનાસકાંઠા અને અરવલ્લી. તો આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. તો આ તરફ અંબાજીમાં પણ ફરી આફતનો વરસાદ. બનાસકાંઠાના અંબાજીમાં ફરી આફતનો વરસાદ. અંબાજી અને આસપાસના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ. યાત્રાધામ અંબાજીમાં ફરી એકવાર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. બનાસકાંઠાના અંબાજી અને આસપાસના વિસ્તારોની અંદર આફતનો વરસાદ ફરી એકવાર વરસ્યો છે. તો જે રીતે દ્રશ્યોમાં જોઈ શકાય છે, અંબાજી અને આસપાસના વિસ્તારોની અંદર થઈ રહ્યો છે કમોસમી વરસાદ. આજે બપોર બાદ અહીં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ગાજવીજ સાથે વરસાદથી અંબાજીની અંદર પાણી ભરાઈ ગયા છે. માવઠાને કારણે અહીં ખેડૂતો પણ ચિંતામાં મુકાયા. તો સુરેન્દ્રનગર શહેર અને વઢવાણની અંદર પણ આફતનો વરસાદ. અહીં પણ વરસાદ વરસી રહ્યો છે. સુરેન્દ્રનગર શહેર અને રામપરા ટીંબા ગામની અંદર માવઠું થયું છે. વઢવાણ તાલુકાના ગામો છે કે જ્યાં માવઠું થયું. સુરેન્દ્રનગર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર થઈ રહ્યો છે આફતનો વરસાદ. વાઘોલા, માળોદ સહિતના ગામોની અંદર પણ પવન સાથે વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી ઉનાળુ પાકને નુકસાન જવાની ભીતિ. ખેડૂતો ચિંતિત બન્યા છે. કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાકને નુકસાન જઈ રહ્યું છે. સુરેન્દ્રનગર શહેર અને વઢવાણની અંદર પણ આફતનો વરસાદ. આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ થઈ રહ્યો છે. વઢવાણ તાલુકાના રામપરા ટીંબા ગામની અંદર માવઠું.
સુરેન્દ્રનગર જિલ્લામાં બપોર દરમિયાન આજ ઉકળાટ જેવો માહોલ હતો અને સુરેન્દ્રનગર શહેરમાં અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં અતિશય ગરમીનો માહોલ હતો, ત્યારે અચાનક જ બપોર બાદ સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના આજુબાજુના વિસ્તારોમાં કડાકા અને ધડાકા સાથે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. પવન જોરદાર પવન સાથે એ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકા, લખતર તાલુકા, ચોટીલા, ધાંગધ્રા જેવા તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા પણ એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે અને તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે કે જે જૂના વૃક્ષો હોય, જે હોર્ડિંગ્સો હોય તેને ઉતારી લેવા આ અંગે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. એ અને સુરેન્દ્રનગર શહેરના અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદથી હાલ સુરેન્દ્રનગર શહેરમાં પાણી પણ ભરાયા છે. જિગ્નેશ પંડ્યા, ABP Asmita, સુરેન્દ્રનગર.
તો સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના ગામોની અંદર પણ વરસાદ. અહીં નટવરગઢ, શિયાળી, ગાગરેટિયા અને પનાળામાં વરસાદ. ચુડા તાલુકાના કારોલ અને કરમાડ તેમજ જોબાળા ગામની અંદર પણ વરસાદ. તો લીંબડી તાલુકાના આ ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. નટવરગઢ, શિયાળી, ગાગરેટિયા, પનાળાની અંદર આ કમોસમી વરસાદ થઈ રહ્યો છે. ચુડા તાલુકાના કારોલ, કરમાડ અને જોબાળાની અંદર પણ વરસાદ થયો છે. ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદ થતા ખેડૂતો ચિંતિત બન્યા છે. તો પોરબંદરના બરડા પંથકની અંદર પણ કમોસમી વરસાદ વરસ્યો. અસહ્ય ગરમી બાદ અહીં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. અહીં પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. પોરબંદરના બરડા પંથકની અંદર પણ કમોસમી વરસાદ થયો છે. પોરબંદરના મોઢવાડા, કિંદરખેડા, બગવદર સહિતના બરડા પંથકના ગામો છે કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદને કારણે મગ, તલ સહિતના પાકને નુકસાન. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી, કેટલો વરસાદ છે, કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે?
જી, જાણવા મળતી માહિતી મુજબ પોરબંદર ત્યાંના બગવદર, મોઢવાડા, અડવાણા, કુણવદર, કિંદરખેડા જેવા વિસ્તાર છે, ગામડે ગ્રામ્ય વિસ્તાર, તેની અંદર અંદાજિત પેલા છ શરૂઆત અઢી વાગ્યાની આજુબાજુથી વાદળ થયા વાતાવરણથી થઈ હતી અને ત્યારબાદ તો થોડો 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 ધીમી ધારે વરસાદ ચાલુ થયો હતો અને અંદાજિત થોડો થોડો વરસાદ પડી રહ્યો હતો.
જી
ત્યારબાદ જે થોડું ઘણી વરસાદ જેવી આંધી પણ ઉડી હતી અને સિસલી અને સોઢાણા ગામે વીજ પડવાથી બે વ્યક્તિના મૃત્યુ થયા છે તેવી માહિતી મળી રહી છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.